GUJARAT ના આયુષ વિભાગ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર તથા આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત AMDAVAD ના માર્ગદર્શન હેઠળ શિયાળ અને દેવધોલેરા સરકારી આયુર્વેદ દવાખાના અને મોડાસર ખાતેના સરકારી હોમિયોપેથી દવાખાના દ્વારા સંયુક્તપણે બગોદરા પ્રાથમિક શાળા ખાતે દસમા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે વિનામૂલ્યે મેગા આયુષ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો, જેનો બહોળી સંખ્યામાં સ્થાનિકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં સરકારી આયુષ દવાખાનાના અનુભવી અને વિવિધ રોગના નિષ્ણાંત ડોક્ટરોએ તેમની સેવાઓ આપી હતી. આ નિદાન કેમ્પમાં શારીરિક સમસ્યાઓ, ક્રોનિક રોગો અને અન્ય સ્વાસ્થ્ય સંબંધિત પ્રશ્નો માટે સચોટ માર્ગદર્શન અને સારવાર પૂરી પાડવામાં આવી હતી. આયુર્વેદ દિવસની ઉજવણીના ભાગરૂપે આ કેમ્પમાં માત્ર નિદાન જ નહીં, પરંતુ આરોગ્ય જાગૃતિ માટેના અનેક કાર્યક્રમો પણ યોજાયા હતા, જેમાં એક વિશેષ યોગ શિબિર પણ યોજાઈ હતી. આ ઉપરાંત કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ સ્વસ્થ જીવનશૈલી અને દિનચર્યા અંગેનું માર્ગદર્શન હતું. નિષ્ણાંતોએ રોજિંદા જીવનમાં આયુર્વેદિક સિદ્ધાંતોનું પાલન કેવી રીતે કરવું તે સમજાવ્યું હતું. રસોડામાં વપરાતી સામાન્ય વસ્તુઓ અને ઘર આંગણામાં ઉપલબ્ધ ઔષધિઓનો ઉપયોગ કેવી રીતે કરવો અને રોગોથી બચી શકાય અને સ્વાસ્થ્ય જાળવી શકાય તે અંગે પણ માર્ગદર્શન આપ્યું હતું. આ પહેલથી સ્થાનિક લોકોમાં આયુર્વેદ અને હોમિયોપેથી પ્રત્યે જાગૃતિ વધે અને લોકો આ પ્રાચીન ચિકિત્સા પદ્ધતિઓના ફાયદા વિશે જાણે તેવો ઉદ્દેશ્ય હતો. આ મેગા કેમ્પનું સફળ આયોજન GUJARAT સરકારના આયુષ વિભાગની આરોગ્ય અને કલ્યાણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
નમસ્કાર, જય ધન્વંતરી. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ દર વર્ષે ત્રેવીસ સપ્ટેમ્બરને રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે, જેના અંતર્ગત આજ રોજ સરકારી આયુર્વેદિક દવાખાનું શિયાળ, સરકારી આયુર્વેદિક દવાખાનું દેવધોલેરા અને હોમિયોપેથિક આયુર્વેદિક હોમિયોપેથિક દવાખાનું મોડાસર દ્વારા સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન બગોદરા પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત અમે આયુષ સેવાઓ વિવિધ, જેમ કે યોગ શિબિર અને એ સાથે આયુષ પ્રદર્શની અને જીવનશૈલીગત રોગો જેવા કે બીપી, ડાયાબિટીસ, જે રોગો આજકાલ બહુ વધી રહ્યા છે તેના માટેનું માર્ગદર્શન અને એની સાથે સાથે એની આયુષ દવાઓ આજરોજ બધા દર્દીઓને અહીંયા પૂરી પાડવામાં આવે છે. આ સાથે અમે આ એક નવીન વસ્તુ લઈને આવ્યા છીએ કે જેની અંદર આરોગ્યની એબીસીડી, કે આરોગ્ય પ્રમાણે એબીસીડી પ્રમાણે આમાં લખેલું છે, એ પ્રમાણે આપ કરી શકો. અને એ સાથે પોષણનો કક્કો, પોષણ અંતર્ગત આ જે કંઈ પણ રોગો થાય છે એ ના થાય અને આપણે પોષણમાં શું શું વસ્તુઓ લેવી જોઈએ એ બધાની માહિતી આની અંદર આપેલી છે.
GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, બગોદરા.